rajkot શહેરની ભાગોળે આવેલા શાપર વેરાવળ લોઠડા સહિતના વિસ્તારોમાં અઠવાડિયા પહેલા જ ગત શુક્રવારે ભૂકંપનો આંચકો આવ્યા બાદ આજે ફરી બપોરે શાપર વેરાવળ લોઠડા પીપલાણા ખોખડદળ સહિતના વિસ્તારોમાં ધરતીકંપનો આંચકો અનુભવાયો હતો. ભૂકંપના આંચકાથી બહુમાળી બિલ્ડિંગના બારી દરવાજા ખળભળી ઉઠતા લોકોમાં ભયનો માહોલ છવાયો હતો. જાણવા મળતી વિગતો મુજબ આજે બપોરે 2 કલાક અને 9 મિનિટે શાપર વેરાવળ લોઠડા તેમજ આસપાસના વિસ્તારોમાં ધરતીકંપનો આંચકો અનુભવાયો હતો. આ આંચકાની અસર રાજકોટની ભાગોળે વાવડી સુધી જણાઈ હતી. શાપર વેરાવળ ઉપરાંત વાવડીમાં આવેલા બહુમાળી ઇમારતોમાં આંચકાની તીવ્રતા વધુ જણાતા બારી દરવાજા ખળભળ્યા હતા અને લોકો ઘરની બહાર નીકળી ગયા હતા. સિસ્મોલોજીક સેન્ટરના જણાવ્યા મુજબ આજે બપોરે 2 કલાક અને 9 મિનિટે રાજકોટથી 16 કિલોમીટર દૂર કોટડા સાંગાણી રોડ પર આવેલા લોઠડા અને પીપલાણા ગામ વચ્ચે આ ધરતીકંપના આંચકાનું એપી સેન્ટર નોંધાયું હતું અને આંચકાની તીવ્રતા 2.9ની નોંધાઈ છે. ત્યારે કોટડા સાંગાણી વેરાવળ ગામમાં ભૂકંપના આંચકાનું મશીન ગઈકાલે સાંજે જ મૂકવામાં આવ્યું હતું. આ ધરતીકંપના આંચકાથી કોઈ મોટું નુકસાન કે અન્ય અહેવાલો મળ્યા નથી.
હું રવિરાજસિંહ જાડેજા, વેરાવળ સરપંચ. ગઈકાલે ગાંધીનગર ભૂકંપ સંશોધન શાખા દ્વારા કુશવાહા સાહેબ અહીં આવેલા અને આપણું જે કેન્દ્ર બિંદુ ભૂકંપનું છે, રિવેરા ઇન્ડસ્ટ્રીઝ ઝોનમાં આવેલું છે, એ એને મશીનરી કાલે ફિટ કરવામાં આવી હતી. આજે પણ હમણાં 2 અને 2 વાગે અને 9 મિનિટે આંચકો જે આવ્યો છે એ 2.9નો છે અને આવા નાના મોટા આંચકા આજની તારીખમાં ત્રણક આવી ગયા છે, જેની નોંધણી સતત ગાંધીનગરથી મોનિટરિંગ સાહેબ પણ કરી રહ્યા છે, કલેક્ટર સાહેબ પણ કરી રહ્યા છે અને વધુમાં વધુ આપને લોકોને સાવચેત રહેવા સાહેબે વિનંતી કરી છે.